હાય ગાઈઝ, હું પૂનમ Khao Suppersથીને આજે તમારા માટે લઈને આવી છું રાજીગ્રાના શીરાની રેસિપી. ગાઈઝ, વિડીયોને લાઇક ને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા. આજની રેસિપી એના માટે સ્પેશિયલી ખાસ છે કેમ જો તમે આજે રામનવમી રહ્યા હોય તો તમે આ ખાઈ શકો છો અને જો તમારે પ્રસાદીમાં એ પણ પરોસવું હોય તો એ પણ એના માટે સારી છે. બહુ જ સિમ્પલ ને સ્વાદિષ્ટ છે રેસિપી. ચાલો જોઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. આમાં આપણે જોશે 0.75 કપ રાજગરો, 2 મોટા ચમચા ઘી, 1 કપ પાણી, 0.75 કપ ખાંડ કે સાકર અને તમને જી એ કંઈ મેવા જેમ કે પિસ્તા કે દ્રાક્ષ જી જોઈએ એ, ને આ ઇન્ગ્રીડિયન્ટ્સના માપથીને એક કે બે માણસો જમી શકે છે. તો જો વધારે બનાવવું હોય તો આને ડબલ કે ટ્રિપલ કરજો. સૌથી પહેલાં આપણે આપણું પાણી ઉકાળીને રાખવું જ, તો તમે એ તમારું જે 1 કપ છે પાણી એને સરખી રીતે ઉકાળી અને એક બાજુ રાખી દો. હવે એક જો જરાક આમ મોટું સાઇઝનું સુફરિયું કે પેન હોય એને લઈને હાઈ હીટ ઉપર રાખજો. જેમ આપણું સુફરિયું ગરમ થઈ જાય એમાં રાજીગરો નાખો. હવે એને થોડીક વાર માટે ઢાંકી દો, કેમ કે હવે શું થશે કે જેમ આપણું રાજીગરો ગરમ થશે એમાં કંઈ ઘી કે કંઈ નથી નાખવાનું આપણે, એ આમ પોપકોર્નની જેમ ઓલું થવા ફૂલવા માંડશે ને શેકવા માંડશે. તો આપણે શું કરવું છે કે જેમ એ ચાલુ થાય ફૂટવાનું એમ તમે ઢાંકણું ઉતારી ચમચા સાથે એકદમ હલાવજો તાકી કંઈ આપણું રાજીગરો છે એ નીચેથી બળી ના જાય. લગભગ આને 2થી 3 મિનિટ લાગશે, કેમ કે આપણો ગેસ હાઈ ઉપર હતો. તમે હવે જરાક મીડિયમ કરી શકો છો અને આને સારી તમે સ્પૂન સાથે હલાવજો તાકી કંઈ બળી ના જાય. જેમ ઓલું અવાજ પોપિંગનું ઓછું થઈ જાય કે બંધ થઈ જાય એમ તમને ખબર કે હવે રેડી છે. તો હવે આમાં ઘી નાખી ને સારી રીતે મિક્સ કરો. ઘી સારી રીતે મિક્સ થઈ જાય પછી આમાં ઓલું જે આપણે ગરમ પાણી કર્યું હતું એ નાખી દો અને મિક્સચરને સારી રીતે હલાવો તાકી આપણે દેખાય કે આપણું જે રાજીગરો છે એમાં બધું પાણી ફાઇન રીતે ચૂસી જાય છે અને મિક્સ થઈ જાય છે. આને લગભગ 2થી 3 મિનિટ માટે તમે મિક્સ કરતા રહેજો અને પછી હવે આપણે આમાં નાખશું ખાંડ. તમે જો વધારે કે ઓછી ખાંડ નાખવી હોય તો તમે એ પ્રમાણે નાખી શકો છો. મેં લગભગ જેટલો રાજીગરો નાખ્યો પાવ એટલું જ મેં સાકર આમાં નાખ્યું છે, તો એ પ્રમાણે તમે પણ કરી શકો છો. જો તમે જોઈએ કે તમે કંઈ દ્રાક્ષ કે એવું કંઈ પણ નાખવું હોય તો હવે પણ નાખી શકો છો. હવે આને આપણે લગભગ 5થી 10 મિનિટ માટે આને મિક્સ કરતા રાખશું ચમચા સાથે ને આપણે જોઈએ છે કે આપણું જે મિક્સચર છે એકદમ ફાઇન સ્મૂથ થઈ જાય આવી રીતે. લગભગ આને 10ક મિનિટ જેટલું લાગશે ને આ જેમ થઈ જાય તો તમને દેખાશે કે સુફરિયાના એજીસમાંથી ને આખું જે શીરો છે એ ફાઇન રીતે આમ નીકળી જાય છે અને આમ વાઇપ થઈ જાય છે સુફરિયામાંથી ને. તો હવે આ રેડી છે ને તમે આને હવે ગેસ બંધ કરીને તરત પરોસી શકો છો. જો તમારે ધરવું હોય પ્રસાદીમાં તો તમે ધરી શકો છો.
અને જો તમે પછી ડિનર માટે કે રાખવો હોય તો તમે સાઈડમાં રાખીને પછી પાછું ગરમ કરીને પણ ખાઈ શકો છો. મેં આના ઉપર ફાઇન રીતે પિસ્તાનું ગાર્નિશ કર્યું છે. તમે પણ તમારા કંઈ પણ ડ્રાઈડ નટ્સ કે ફ્રૂટ સાથે પણ કરી શકો એન્ડ એન્જોય. I hope તમને આ રેસિપી ગમી હોય ને તમે જો બનાવો તો પ્લીઝ કોમેન્ટ નાખજો અને આપણે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. Thanks guys, bye.